બાર જ્યોતિર્લિંગના નામ અને સ્થાન એ વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. આમ તો દરેકને ખ્યાલ જ હશે, તો ચાલો જોઈએ આ વિડીયો. શાસ્ત્ર અને ધાર્મિક માન્યતાઓ પ્રમાણે દેશભરની બાર જગ્યાઓ એ જે શિવલિંગ પ્રગટ થયેલ છે તેમાં જ્યોતિ સ્વરૂપે સ્વયં ભગવાન શિવ બિરાજમાન છે, તેથી તેને જ્યોતિર્લિંગના નામે ઓળખાય છે. આ જ્યોતિર્લિંગના દર્શન માત્રથી વ્યક્તિના પાપોનો નાશ થાય છે, એટલે જ જ્યોતિર્લિંગનું મહત્વ વિશેષ છે. પૃથ્વીનું પ્રથમ જ્યોતિર્લિંગ સૌરાષ્ટ્રના પ્રભાસ પાટણ શહેરમાં આવેલું છે. આ જ્યોતિર્લિંગ સોમનાથ જ્યોતિર્લિંગના નામે ઓળખાય છે. હવે જોઈએ બીજું જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશમાં કૃષ્ણા નદીના કિનારે શ્રી શૈલ પર્વત પર આવેલું છે. આ જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે. ત્યારબાદ જોઈએ ત્રીજું જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં આવેલું છે. તે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે. આ જ્યોતિર્લિંગનું સવિશેષ મહત્વ છે, કારણ કે તે એકમાત્ર દક્ષિણમુખી જ્યોતિર્લિંગ છે. તો ત્યારબાદ જોઈશું ચોથું જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશના માલવા ક્ષેત્રમાં નર્મદા નદીની પાસે આવેલું છે. આ જ્યોતિર્લિંગ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે. આ જગ્યાએ પહાડની ચારે બાજુએ નદી વહે છે અને ઓમનો આકાર બને છે, તેથી તે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ તરીકે પ્રખ્યાત છે. તો ત્યારબાદ જોઈશું પાંચમું જ્યોતિર્લિંગ ઝારખંડમાં આવેલું છે. તે બૈદ્યનાથ જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે. ધાર્મિક માન્યતાઓ પ્રમાણે જે જગ્યાએ આ જ્યોતિર્લિંગ આવેલું છે તેને ચિત્તાભૂમિ પણ કહેવાય છે. તો ત્યારબાદ જોઈશું છઠ્ઠું જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં સહ્યાદ્રી પર્વત પર આવેલું છે. આ જ્યોતિર્લિંગ ભીમાશંકર જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે. તો ત્યારબાદ જોઈશું સાતમું જ્યોતિર્લિંગ તમિલનાડુના માં આવેલું છે.
રામનાથમ
ધાર્મિક માન્યતાઓ પ્રમાણે આ જ્યોતિર્લિંગની સ્થાપના સ્વયં ભગવાન શ્રી રામે કરી હતી. આ જ્યોતિર્લિંગ રામેશ્વરમ જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે. ત્યારબાદ જોઈશું આઠમું જ્યોતિર્લિંગ ગુજરાતના દ્વારકાપુરીથી સત્તર કિલોમીટર દૂર આવેલું નાગેશ્વર જ્યોતિર્લિંગના નામે ઓળખાય છે. કહેવાય છે કે ભગવાન શિવની ઈચ્છા અનુસાર આ જ્યોતિર્લિંગનું નામકરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જોઈશું નવમું જ્યોતિર્લિંગ ઉત્તર પ્રદેશના વારાણસીમાં આવેલું છે. આ જ્યોતિર્લિંગ બાબા વિશ્વનાથ જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે. હિમાલય છોડીને ભગવાન શિવે અહીંયા જ એમનું નિવાસસ્થાન બનાવ્યું હતું. ત્યારબાદ જોઈશું દસમું જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં ગોદાવરી નદીના કિનારે આવેલું છે. આ જ્યોતિર્લિંગ ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે. ત્યારબાદ જોઈશું અગિયારમું જ્યોતિર્લિંગ ઉત્તરાખંડમાં અલકનંદા અને મંદાકિની નદીઓની વચ્ચે કેદાર નામની પહાડી ઉપર આવેલું છે. આ જ્યોતિર્લિંગ કેદારનાથ જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે. ત્યારબાદ જોઈશું બારમું જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રમાં આવેલું છે. આ જ્યોતિર્લિંગને ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ કહેવાય છે. આ જ્યોતિર્લિંગ જે સ્થાન પર આવેલું છે તેને શિવાલય પણ કહેવાય છે. આ છેલ્લું જ્યોતિર્લિંગ છે. તો મિત્રો, આ બારે જ્યોતિર્લિંગના નામ અને સ્થાન મેં આપને કહ્યા. તો આ વિડીયોને તમારા સગાવેલા મિત્રો સંબંધીમાં જરૂરથી શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરશો. Thank you.